નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજે આપણે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે જૂના શિક્ષકોની બદલી કેમ્પ ચાલી રહી હતી, તો તેના માટે 12 તારીખે ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે મિત્રો. અને 12થી 17 તારીખ દરમિયાન આ જૂના શિક્ષકો કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. અને બીજું કે કયા વિભાગમાં, કઈ શાળામાં અને કયા જિલ્લામાં જગ્યા ખાલી છે, તો તેના વિશે પણ માહિતી ઓનલાઈન મેળવી શકશે મિત્રો. તો આ આપણી ક્રમિક ભરતીનો એક ભાગ હોવાથી દરેક મિત્રો માટે આ સારા ન્યૂઝ કહેવાય કે હવે ધીમે ધીમે જે રીતના આચાર્યની ભરતી, પછી જૂના શિક્ષકો અને જે કાયમી શિક્ષકોની ભરતી થવાની હતી, તો હવે જૂના શિક્ષકોની ભરતી એની મેરિટ લિસ્ટ પણ જાહેર થઈ ગયું છે મિત્રો. અને બીજું એક વસ્તુ ખાસ જણાવવાનું કે ઘણા મિત્રો આ ન્યૂઝ જોઈને એવું લાગે કે હવે આપણી TET TAT ભરતીની પ્રોસેસ પણ ટૂંક સમયમાં આવશે, એવી આશાએ જો બેઠા રહીશો મિત્રો, તો આ મોટી ભૂલ તમારી બની શકે મિત્રો. એના માટે સતત રજૂઆત કરવી પડે, આંદોલન કરવું પડે, તો જ આ સરકાર આપણી કાયમી શિક્ષકોની TET TAT ભરતી જે કાચબા ગતિએ ચલાવે છે, તો તેને થોડીક ઝડપી બનાવશે મિત્રો. તો આગામી સમયમાં તમે જોઈ શકો છો વિડીયોમાં કે આગામી સમયમાં TET TAT મિત્રો દ્વારા 24 ફેબ્રુઆરીના રોજ ગાંધીનગરમાં મોટી માત્રામાં TET TAT મિત્રો એકઠા થઈને સરકારની સામે રજૂઆત કરવાની છે. તો એમાં આપણી મુખ્ય માંગણી એક જ રહેશે મિત્રો, કે શિક્ષણ સહાયક 9થી 12નું પીએમએલ માટે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જાહેર કરવામાં આવે. બીજું કે વિદ્યા સહાયકમાં 1થી 8માં પીએમએલ પ્રસિદ્ધ કરવામાં આવે. અને ત્રીજું કે આપણી ભરતી ઉનાળુ વેકેશન પહેલાં શિક્ષક ભરતીની તબક્કાવાર સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવે, એવી રજૂઆત કરવા માટે આગામી સમયમાં દરેક TET TAT મિત્રોએ એક જૂથ બનીને સાથ અને સહકાર આપવાનો છે મિત્રો. તો દરેક મિત્રોને આ મેસેજ મળે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. તો આશા રહું કે આ મેસેજ તમે વધુ મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરીને આપણને વહેલી તકે ન્યાય મળે. જય હિન્દ, જય ભારત મિત્રો.